નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણેશ એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 10, ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિમાં આજે આપણે ઉદાહરણ નંબર 3 ની ચર્ચા કરવાના છીએ. જોઈએ ઉદાહરણ 3 માં શું આપ્યું છે રકમમાં. તો ઉદાહરણ નંબર 3, જેમાં ખૂણો સી કાટખૂણો હોય. ઓકે, એટલે જે પણ કાટકોણ ત્રિકોણ આપણે લેવાના છે જેમાં ખૂણો સી ને કાટખૂણો આપણે લઈશું હોય તેવા કોઈ ત્રિકોણ એબીસી લો, જેમાં એબી બરાબર 29 એકમ લેવાના છે અને બીસી બરાબર 21 એકમ લેવાના છે અને ખૂણા બી ને આપણે થીટા લેવાનો છે. અહીંયા જુઓ, વચ્ચે આપ્યું છે બી, એટલે ખૂણા બી ને આપણે શું લેવાનું છે? થીટા લેવાના છે. અને તેના પરથી આપણે શોધવાનું છે cos square theta plus sin square theta અને બીજું શોધવાનું છે cos square theta minus sin square theta. Okay, આના મૂલ્ય આપણે શોધવાના છે. તો રકમ પરથી પહેલા તો આપણે આકૃતિ દોરીશું કે એક એવો ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ દોરીએ અને એ કાટકોણ ત્રિકોણમાં સી કાટખૂણો હોય. ઓકે, કાટખૂણો છે આ, તો સી કેવો હશે? કાટખૂણો હોય. ઓકે, બી થીટા હોય એટલે બી ને અહીંયા લખી દઉં છું, અહીંયા પણ લખાય, અહીંયા પણ લખાય. ઓકે, તો બી ને થીટા લખી દઉં છું અને એ અહીંયા મૂકું. ઓકે મિત્રો, બી ને થીટા કીધા હતા તો બી અહીંયા ના લખાય, અહીંયા લખાય કાં તો અહીંયા લખાય રકમ મુજબ. ઓકે, થીટા હોય. હવે લખ્યું છે એબી બરાબર 29 એકમ. એબી આ છે કર્ણ, એ કેટલા છે? 29 એકમ. અને બીસી બરાબર 21 એકમ હોય. બીસી બરાબર 21 એકમ હોય. બીસી આવી રહ્યું, સોરી, બીસી બરાબર 21 એકમ હોય. કેટલા હોય? 21 એકમ હોય. તો આ બંને મૂલ્ય આપણે શોધવાના છે, cos square theta plus sin square theta અને cos square theta minus sin square theta ની વેલ્યુ શોધવાની છે મિત્રો. ઓકે, હવે આપણે જાણીએ છીએ કે cos એટલે શું થશે? પાસેની બાજુ છેદમાં કર્ણ, અને sin એટલે શું થશે? સામેની બાજુ છેદમાં કર્ણ. એટલે બંનેમાં આ AC ની, ઓકે, AC ની જરૂર આપણને પડશે. તો AC ની જરૂર પડશે, કાટકોણ ત્રિકોણ છે તો આપણે ઉપયોગ કરીશું પાયથાગોરસનો. ઓકે, પાયથાગોરસ પરથી. પાયથાગોરસ પ્રમેય શું છે? AC square બરાબર AB square વત્તા BC square આવશે નહીં મિત્રો? અહીંયા આપણે કર્ણ શું છે? AB છે. શું છે કર્ણ? AB છે. એટલે આપણે લખીશું અહીંયા કર્ણ, કર્ણનો વર્ગ બરાબર બંને બાજુના વર્ગનો સરવાળો. એટલે અહીંયા આપણે લખીશું AB નો વર્ગ. ઓકે, દરેક દાખલામાં તમારે AC નો વર્ગ આવે છે વિદ્યાર્થી મિત્રો. અમુક વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ AC નો વર્ગ લખે છે. ઓકે, પરંતુ પાયથાગોરસનો પ્રમેય એવું કહે છે કે કર્ણોનો વર્ગ બરાબર બંને બાજુના વર્ગનો સરવાળો. એટલે AB નો વર્ગ બરાબર બીસી નો વર્ગ વત્તા એસી નો વર્ગ. ઓકે મિત્રો, એબી નો વર્ગ આપણને આપ્યો છે. કેટલું આપ્યું છે? 29 એકમ. કેટલું? 29 નો વર્ગ બરાબર બીસી પણ આપણને આપેલા છે. કેટલા છે? 21, એટલે કે 21 નો વર્ગ વત્તા એસી નો વર્ગ. ઓકે, અહીંયા એસી શોધવાનું છે, ખબર પડી? અને હવે 29 નો વર્ગ ના આવડતો હોય તો 29 ગુણ્યા 29 કરવાના. ઓકે, 29 નો વર્ગ કેટલો થશે? 841. કેટલો થશે? 841 બરાબર 21 નો વર્ગ કેટલો થશે? 441. ના આવડે તો 21 ગુણ્યા 21 કરી લેવાના. 21 નો વર્ગ થશે 441 અને એસી નો વર્ગ તો આપણે શોધવાનું જ છે. ઓકે, ચલો હવે આ બરાબરની 441 ને બરાબરની આ બાજુ લાવીએ તો અહીંયા લખાશે 841 માઇનસ 441 બરાબર એસી નો વર્ગ. ઓકે, 841 માંથી 441 છે એટલે કેટલા વધે? 400 વધે. અહીંયા લખીશ એસી નો વર્ગ. ઓકે મિત્રો, તો એસી બરાબર 400 આયા? ના, કેમ કે અહીંયા વર્ગ છે. ઓકે, અને વર્ગ બરાબરની આ બાજુ આવશે એટલે વર્ગમૂળમાં થઈ જશે. તો આ લખાઈ ગયા 400 વર્ગમૂળમાં એસી. 400 નું વર્ગમૂળ દરેકને આવડે, શું થાય? 20. કેટલા થશે? 20. એટલે અહીંયા એસી આપણને કેટલા મળ્યા મિત્રો? 20 મળ્યા. કેટલા મળ્યા? 20 મળ્યા. એટલે અહીંયા લખી દઈશ 20. એસી કેટલા મળ્યા? 20 મળ્યા. તો મોટા ભાગના દાખલામાં ત્રિકોણની બે બાજુઓ તમને આપી હશે અને ત્રીજી બાજુ તમારે શોધવાની હશે. કાટકોણ ત્રિકોણ હોય તો પાયથાગોરસ પ્રમેયનો જ ઉપયોગ કરવાનો છે. ઓકે મિત્રો, હવે આગળ આપણે જોઈશું. પહેલું આપણને શોધવાનું કીધું છે કે cos square theta plus sin square theta. Okay, cos square theta plus sin square theta ની વેલ્યુ આપણને શોધવાની કીધી છે. તો આપણે શોધીશું cos square theta. ચલો, એના માટે પ્રથમ આપણે જોઈ લઈએ કે cos બરાબર શું થશે અહીંયા. તો જુઓ, cos બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ. એટલે કે પાસેની બાજુ શું છે અહીંયા? 21. કર્ણ શું છે? 29. તો કેટલા થશે મિત્રો? 21 ના છેદમાં 29. ઓકે, અને સાઇન શું થશે આપણી જોડે? સાઇન અને cos ની જ જરૂર છે આપણે. ઓકે, તો સાઇન શું થશે આપણી જોડે? તો સાઇન એટલે કે સામેની બાજુ છેદમાં કર્ણ. ઓકે, તો અહીંયા સામેની બાજુ કોણ છે? થીટાની સામેની બાજુ 20 છે. કર્ણ કોણ છે મિત્રો? 29 છે. ઓકે, તો આ આપણી જોડે cos છે, cos ની રકમ છે અને આ આપણી જોડે sin ની રકમ છે. જે બંને રકમો આપણે ત્યાં મૂકી. ઓકે, Cos square એટલે કેટલા મળ્યા છે? Cos square જોવો અહીંયા કેટલા છે? 21 ના છેદમાં 29. એટલે અહીંયા હું લખીશ 21 ના છેદમાં 29 આખાનો વર્ગ વત્તા sin square આપ્યા છે આપણને. ઓકે, sin square આપ્યા છે તો sin આવી રહ્યો 20 ના છેદમાં 29. કેટલા આવશે? 20 ના છેદમાં 29 આખાનો વર્ગ. ઓકે, ચલો, અંશ અને છેદમાં છે, ઉપર વર્ગ છે, એટલે વર્ગ અહીંયા બી થશે અને અહીંયા બી થશે. ઓકે, તો પ્રથમ આપણે લખીશું 21 નો વર્ગ કેટલો થાય? 441. ઓકે, છેદમાં 29 નો વર્ગ કેટલો થાય? 841 વત્તા 20 નો વર્ગ કેટલો થાય? 400 થાય. અને 29 નો વર્ગ કેટલો થાય? આ 29 નો બી વર્ગ કરવાનો છે, કેટલો થશે? 841. ઓકે, આ તો અપૂર્ણાંકના સરવાળા થઈ ગયા. અપૂર્ણાંકના સરવાળા આવડે ને મિત્રો? હવે 441 વત્તા 400. ઓકે, એટલે એને આમ લખાશે 441 વત્તા 400. ઓકે, છેદ બંનેના સરખા છે એટલે છેદ તમારે સરખા કરવાના નથી. ઓકે, તો અહીંયા આવશે એક જ વાર લખાશે છેદ, તો 841. ઓકે, હવે આપણે લખીશું 441 પ્લસ 400 કેટલા થાય? 841 છેદમાં 841. ઓકે, બરાબર કેટલા થશે? 1 થશે. ઓકે, બંને કેટલા થશે મિત્રો? 1 થશે. Cos square theta plus sin square theta બરાબર 1. ઓકે, ખબર પડી મિત્રો? ઓકે, હવે આપણે બીજું જોઈશું અને બીજામાં આપણને આપેલું છે cos square theta, બીજામાં આપણને આપેલું છે cos square theta minus sin square theta. Okay મિત્રો, બીજામાં આપણને આપેલું છે cos square theta minus sin square theta. ચલો, cos square theta કેટલા હતા આપણી જોડે? 21 ના છેદમાં 29 લખી દઈએ. 21 ના છેદમાં 29, અહીંયા વર્ગ કરેલો છે એટલે વર્ગ પણ કરી દો. Okay, minus sin square theta, sin કેટલા છે આપણી જોડે? 20 ના છેદમાં 29, 20 ના છેદમાં 29 આખાનો વર્ગ કરી દો. ચલો, 21 નો વર્ગ કેટલો થાય? હવે તો ખબર જ પડી જવી જોઈએ કેટલો થશે? 441. 29 નો વર્ગ કેટલો થાય? 841 માઇનસ 20 નો વર્ગ કેટલો થાય? 400 થાય. છેદમાં 29 નો વર્ગ કેટલો થાય? 441. ઓકે, જે મિત્રોને ખબર ના હોય તે મિત્રોને કહી દઉં કે જો આવી રીતના અંશ અને છેદમાં હશે ને બંનેનો વર્ગ હશે તો આની જોડે પણ આનો પણ વર્ગ લખવાનો અને આનો પણ વર્ગ, અંશનો પણ વર્ગ લખવાનો અને છેદનો પણ વર્ગ લખવાનું રહેશે. ઓકે, હવે 441 માંથી કાં તો આમ લખો 441 માઇનસ 400. ઓકે, આ અપૂર્ણાંકની બાદ બાકી છે, છેદ સરખા હોય તો એક જ વાર લખાય અને છેદ સરખા ના હોય તો છેદ સરખા કરવાના. ઓકે, 441 માંથી 400 જાય તો કેટલા વધે મિત્રો? 41 વધે અને 841. આ તમારો જવાબ. ઓકે, તો અહીંયા લખીશ cos square theta minus sin square theta બરાબર 41 ના છેદમાં 841. ઓકે મિત્રો, ખબર પડી મિત્રો? પ્રથમ આપણને કીધું હતું કે જેમાં ખૂણો સી કાટખૂણો હોય, ખૂણો સી ને મેં કાટખૂણો લીધો. ઓકે, તેવો ત્રિકોણ એબીસી લો. મેં ત્રિકોણ એબીસી લીધો. ઓકે, જેમાં એબી બરાબર 29 હતા તો અમે પણ એબી બરાબર 29 લખ્યા. બીસી બરાબર 21 હતા તો બીસી બરાબર 21 લખ્યા. ઓકે, અને ખૂણો એબીસી બરાબર થીટા એટલે કે ખૂણો બી બરાબર થીટા કીધા હતા, તો અમે ખૂણો બી બરાબર થીટા લખ્યા. ઓકે, અને એના પરથી આપણે બે બાજુનું માપ આપ્યું હતું, તેના પરથી ત્રીજી બાજુનું માપ શોધી. Okay, cos square theta plus sin square theta અને cos square theta plus minus cos square theta minus sin square theta ની વેલ્યુ આપણે શોધી. ઓકે મિત્રો, હવે ચર્ચા કરીશું આપણે ઉદાહરણ નંબર 4. મિત્રો, હવે ચર્ચા કરીશું આપણે ઉદાહરણ નંબર 4 ની. અને ઉદાહરણ નંબર 4 માં શું કીધું છે? જો કાટકોણ ત્રિકોણ એબીસી માં બી કાટખૂણો હોય. ઓકે, ગયા ઉદાહરણમાં આપણે જોયું તો ખૂણો સી ને કાટખૂણો કીધો હતો. આ ઉદાહરણમાં કીધું છે કાટકોણ ત્રિકોણ એબીસી માં બી કાટખૂણો હોય. ઓકે, અને જો tan A બરાબર 1 હોય તો ચકાસો કે 2 sin A cos A બરાબર 1 થાય. મિત્રો, બહુ મોસ્ટ આઈએમપી દાખલો છે આ. ઓકે, તો હવે પ્રથમ આપણે આકૃતિથી શરૂઆત કરીએ છીએ, એટલે આકૃતિ દોરીશું. તે કાટકોણ ત્રિકોણની આકૃતિ છે અને જેમાં કીધું છે કે ખૂણો બી કાટખૂણો છે, તો અહીંયા હું લખીશ ખૂણો બી કાટખૂણો છે. ઓકે, અને જો tan A બરાબર 1 હોય, ખબર મિત્રો, એટલે અહીંયા A અને C કરી દઉં છું. ખબર પડી? અહીંયા A અને C કરી દઉં છું. ઓકે, અને tan A ની વાત કરી છે. કોની વાત કરી છે? Tan A ની, એટલે અહીંયા tan A ને હું શિરોબિંદુ એને થીટા લઈશ. ખબર પડી? બીજું આપણને કઈ જ વેલ્યુ આપી નથી, પરંતુ આપણને એક વસ્તુ આપી છે કે tan A બરાબર 1 હોય. ઓકે, હવે tan એટલે શું થાય? તો ભાઈ tan A બરાબર થશે, tan બરાબર થશે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ઓકે, tan A એટલે કે સામેની બાજુ, એટલે આ સામેની બાજુ થઈ, અને tan A એટલે કે પાસેની બાજુ, એટલે આ એની પાસેની બાજુ થઈ. ખબર પડી મિત્રો? આ સામેની બાજુ થઈ, આ પાસેની બાજુ થઈ. ઓકે, અને આ તો તમને ખબર જ છે કોણ છે ભાઈ? કર્ણ છે. ઓકે, પરંતુ અહીંયા જુઓ, tan A બરાબર 1 આપેલા છે. તો મિત્રો એક જવાબ ક્યારે આવે? આ બંનેનો એક જવાબ ક્યારે આવે? કે જ્યારે અંશ અને છેદ, ધારો કે 8 ના છેદમાં 8, ઓકે, તો જવાબ 1 આવે. 10 ના છેદમાં 10 તો 1 આવે. ઓકે, 50 ના છેદમાં 50 તો 1 આવે. એનો મતલબ કે આ બંને બાજુઓ સરખી હશે મિત્રો. શું હશે? બંને બાજુઓ સરખી હશે. અને બંને બાજુને આપણે 1 ધારી લીધી, પણ જે આપ્યું છે પહેલા કે આ બંનેનો જવાબ 1 આવે છે. ઓકે, હવે આ સામેની બાજુ કઈ છે? તો ભાઈ બીસી છે. ઓકે, અને પાસેની બાજુ કઈ છે? એબી છે. ઓકે, એટલે બીસી ભાગ્યા એબી બરાબર 1 આવે છે તેવું રકમમાં જ કીધું છે. ખબર પડી? બીસી ભાગ્યા 1 આવે, બીસી ભાગ્યા એબી બરાબર 1 આવે છે તેવું આપણને રકમમાં જ કીધું છે. ઓકે, હવે બીસી અને એબી, એનો મતલબ કે એબી બરાબર બીસી હશે ત્યારે જ એમનો જવાબ 1 આવે. ઓકે, અને કઈ હું એકના છેદમાં 1 લઈશ તો બી 1 આવશે, 100ના છેદમાં 100 લઈશ તો પણ 1 આવશે. એક એટલે હું 1 લઈ લઉં છું. ખબર પડી મિત્રો? એમ તો ચોપડીમાં કીધું છે કે લેવાય, કે પણ લેવાય, એક પણ લેવાય, જે પણ લેવું હોય લેવાય. તો એબી બરાબર બીસી બરાબર 1. તો એબી ની વેલ્યુ પર હું કરી દઉં છું એબી 1 એકમ. ઓકે, અને 1 એકમ લખી દઈએ, એકમ, અને બીસી બરાબર લખી દઈએ 1 એકમ. તો આ બી કાટકોણ ત્રિકોણમાં એબી નું માપ છે તમારી જોડે અને બીસી નું માપ છે, એસી નું, સોરી, એબી નું માપ છે અને બીસી નું માપ છે, એસી નું માપ નથી તમારી જોડે, એટલે આપણે ઉપયોગ કરીશું પાયથાગોરસનો. કોનો ઉપયોગ કરીશું? પાયથાગોરસનો ઉપયોગ કરીશું. પાયથાગોરસ પરથી આપણે લખીશું કે એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. ઓકે, એસી નો વર્ગ, ચલો એબી કેટલા છે? એબી બીસી સરખા જ છે. ધારો કે હું લઈ લીધા આપણે એક નો વર્ગ વત્તા એક નો વર્ગ. ઓકે, તો એસી નો વર્ગ બરાબર એક નો વર્ગ એક થાય, એક નો વર્ગ પણ એક થાય. ઓકે, હવે આ એસી ના વર્ગને આ બાજુ મૂકીશ તો એસી બરાબર અંડર રૂટ એક પ્લસ એક કેટલા થાય? બે થાય. તો આ કેટલા મળ્યા આપણને? એસી બરાબર અંડર રૂટ ટુ. તો એસી બરાબર મળ્યા અંડર રૂટ બે. ખબર પડી મિત્રો? એસી બરાબર કેટલા મળ્યા? અંડર રૂટ બે મળ્યા. ખબર પડી મિત્રો? હવે એસી બરાબર અંડર રૂટ ટુ મળી ગયા આપણને. હવે અહીંયા શું કીધું છે? જે સાબિત કરવાનું કીધું છે તે જુઓ, ચકાસો. 2 sin A cos A, okay, 2 sin A into cos A is equal to 1 થાય છે એવું સાબિત કરો, ચકાસો એમ કે છે આપણને, બરોબર છે? તો એના માટે sin ની વેલ્યુ જોઈશે આપણને બેટા. ઓકે, અને અહીંયા ત્રણે ત્રણ બાજુઓ છે આપણી જોડે. sin ની વેલ્યુ આપણને જોઈશે તો sin A બરાબર, હવે એ પણ કેમ લીધા? તો અહીંયા tan A આપી દીધો. ઓકે, એટલે sin A લીધા. તો sin બરાબર શું થાય છે ભાઈ? સામેની બાજુ છેદમાં કર્ણ થાય છે ને? ચલો હવે અહીંયા થીટા એ માટે જો સામેની બાજુ શું છે ભાઈ? એક. કર્ણ શું છે? અંડર રૂટ બે આવી ગયો. એવી જ રીતના કીધું છે cos A, તો cos A ને બી જોઈ લઈએ. તો cos A બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ થાય મિત્રો. ચલો અહીંયા પાસેની બાજુ શું છે? એક જ એકમ છે અને કર્ણ શું છે? અંડર રૂટ બે છે. ખબર પડી મિત્રો? તો અહીંયા આપણે જે સાબિત કરવાનું છે એ કરીએ. ચલો આ sin ની વેલ્યુ પણ મળી ગઈ તમને, cos ની વેલ્યુ પણ મળી ગઈ. ચલો બે ના બે મૂકી દઈએ કૌંસમાં. sin A કેટલા મળ્યા છે તમને? 1 under root 2, 1 upon under root 2. અને cos A કેટલા મળ્યા છે તમને? એ પણ સરખા જ મળ્યા છે, 1 upon under root 2. Okay, બરાબર 1. ઓકે, ચલો હવે બે એકા બે, બે એકા બે, એટલે બે થઈ ગયા. હવે મિત્રો નીચે જુઓ. ઓકે, અહીંયા વન, અહીંયા છે ને ગુણાકાર છે. ઓકે, શું છે? ગુણાકાર છે, સરવાળો નથી. ગયા લેક્ચરમાં આપણે જે છેદ સરખા લખ્યા હતા સરવાળો ને બાદબાકી હતી. ઓકે, હવે છે under root two into under root two. Okay, કે એટલે કે વર્ગમૂળ બે અને વર્ગમૂળ બે નો ગુણાકાર કેટલો થાય? બે થાય. Under root ઓકે, અંડર રૂટ 2 અને અંડર રૂટ 2 નો ગુણાકાર કેટલો થશે? 2 થશે, એટલે અંડર રૂટમાં છે મિત્રો. ખબર પડી? તો આ બંને કેટલા આવશે? 2 આવશે. તો 2 2 ગયા તો કેટલા વધ્યા? 1. ઓકે, ખબર પડી મિત્રો? હવે આપણે ચર્ચા કરીએ ઉદાહરણ નંબર 5 ની. ચલો મિત્રો, હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર 5. ઓકે, એ સ્વાધ્યાયનો 10મો પણ દાખલો એવો જ છે મિત્રો. હવે જુઓ, ઉદાહરણ 5માં તમને શું કીધું છે કે ત્રિકોણ OPQ માં P કાટખૂણો છે, એટલે આપણે એવો ત્રિકોણ દોરી દઈએ જ્યાં P કાટખૂણો હોય. ઓકે, તો એક ત્રિકોણ મેં દોરી દીધું છે જ્યાં P ને શું કહી દીધું આપણે? કાટખૂણો કહી દીધું છે. OP બરાબર 7 હોય. ઓકે, એટલે OP બરાબર 7 લઈ લઈએ છીએ અને OQ બરાબર અહીંયા Q આવશે. ઓકે, હવે આપણને એક શરત આપી છે કે OQ minus PQ બરાબર 1 છે, તો sin Q અને cos Q ની મૂલ્ય શોધો. sin Q અને cos Q આપણે શોધવાના છે. અહીંયા આપણને એક જ બાજુનું માપ આપ્યું છે મિત્રો. કયા? એક જ બાજુનું માપ આપ્યું છે. આપણે બે બાજુનું માપ શોધવાનું છે. તો આપણે શરૂઆત કરીશું પહેલા જે આપણને આ થોડી ઘણી હિન્ટ આપી છે તેના પરથી શરૂઆત કરીશું કે OQ minus PQ બરાબર કેટલા થાય? 1 થાય. ઓકે, હવે OQ ને આપણે એમને એમ રાખીએ અને PQ ને બરાબરની આ બાજુ મોકલીએ તો 1 માઇનસ છે PQ, બરાબરની આ બાજુ જશે તો કેવો થઈ જશે? પ્લસ થઈ જશે. કેવો થઈ જશે? પ્લસ. આને થોડી વાર માટે આપણે મૂકી રાખીએ. ઓકે, હવે અહીંયા બે બાજુનું માપ શોધવાનું છે, એટલે કાટકોણ ત્રિકોણમાં કોઈ બાજુનું માપ શોધવાનું હોય તો શું લેવાનું? પાયથાગોરસ. ઓકે, તો અહીંયા આપણે પાયથાગોરસ લઈશું. AC નો વર્ગ બરાબર, સોરી અહીંયા AC નથી, કોણ છે કર્ણો? OQ. OQ નો વર્ગ બરાબર બંને બાજુના વર્ગનો સરવાળો, એટલે PO નો વર્ગ, PO નો વર્ગ વત્તા QP નો વર્ગ, QP નો વર્ગ. ઓકે, OQ નો વર્ગ તમને આપેલું છે જ. જો અહીંયા OQ ની વેલ્યુ આપણે શોધી હતી. ઓકે, OQ બરાબર 1 પ્લસ PQ, તો એને લખી દઈશું આપણે OQ બરાબર 1 પ્લસ PQ. સીધી નથી આપી પણ આપણે તેને બનાવી. બરાબર PO કેટલા આપેલા છે? PO 7 semi આપેલા છે, તો 7 નો વર્ગ વત્તા QP. Okay, QP ને છે ને PQ લખો તો બી ચાલશે, PQ નો વર્ગ, તો અહીંયા લખીશ PQ નો વર્ગ. ઓકે, ચલો હવે આ જો અહીંયા વર્ગ આવશે 1 પ્લસ PQ. તો આને શું છે આ ખબર તમને મિત્રો? A plus B આખાનો વર્ગ જે નિત્યસમ છે ને એ છે, બરાબર થાય A નો વર્ગ વત્તા 2ab વત્તા B નો વર્ગ. ઓકે મિત્રો, આ નિત્યસમની કિંમત આપણે આમાં મૂકવાની છે. તો જુઓ કઈ રીતના, તો અહીંયા આપણને આપ્યું છે 1 પ્લસ PQ નો વર્ગ. ધારો કે આ તમારો A છે, આ તમારો B છે. ઓકે, તો અહીંયા હું લખીશ A નો વર્ગ એટલે કે 1 નો વર્ગ વત્તા PQ એટલે કે 2 ટુ છે અહીંયા, એ એટલે એક થશે, એકને ના બી લખીએ તો ચાલે. PQ, PQ અને અહીંયા બી, બી નો વર્ગ એટલે કે PQ નો વર્ગ. તો શું આવશે મિત્રો? PQ નો વર્ગ. તો અહીંયા લખીશું 1 plus 2 PQ plus PQ નો વર્ગ, અહીંયા એક વર્ગ આવશે. ઓકે, બરાબર 7 નો વર્ગ કેટલો થાય? 49 વત્તા PQ નો વર્ગ, PQ નો વર્ગ જ થવાનો. ઓકે, હવે એક નો વર્ગ કેટલો થશે? એક થશે. 2 PQ, 2 PQ જ રહેશે, PQ નો વર્ગ PQ નો વર્ગ જ રહેશે, બરાબર 49 રહેશે, વત્તા PQ નો વર્ગ રહેશે. હવે જુઓ, બરાબર છે, અહીંયા PQ નો વર્ગ છે, અહીંયા PQ નો વર્ગ છે, એટલે કેન્સલ થશે. તો અહીંયા શું વધશે? 1 પ્લસ 2 PQ બરાબર 49, આટલું વધશે મિત્રો. હવે એકને આપણે બરાબરની આ બાજુ લઈ જઈએ એટલે લખાશે 2 PQ બરાબર 49 પ્લસ હતો, બરાબરની આ બાજુ ગયો તો કેવો થઈ ગયો મિત્રો? માઇનસ થઈ જશે. કેવો થશે? માઇનસ થશે. તો 2 PQ બરાબર 49 માંથી એક જાય તો કેટલા વધે મિત્રો? 48. હવે જો PQ જોડે બે ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ જશે તો ભાગાકારમાં જશે, એટલે PQ બરાબર 48 ના છેદમાં 2. તો મિત્રો PQ બરાબર કેટલા આવશે તમારી જોડે? 24 સેમી આવશે. કેટલું આવશે? 24 સેમી આવશે. PQ બરાબર 24 સેમી. PQ બરાબર આ કેટલા આયા? 24 સેમી આયા. હવે મિત્રો PQ બરાબર 24 સેમી આયા, હજી તમારે કર્ણો શોધવાનો બાકી છે. તો તમે પાયથાગોરસના પ્રમેયનો પણ ઉપયોગ કરી શકો છો. અને અહીંયા જ જુઓ, અહીંયા જ જો OQ બરાબર, OQ ની વેલ્યુ જે તમને મળી છે, સોરી, PQ ની વેલ્યુ તમને 24 મળી છે, એ અહીંયા મૂકી દેશો તો તમને OQ કર્ણો ડાયરેક્ટ મળી જશે. તો અહીંયા હું એમ જ કરીશ, OQ બરાબર 1 પ્લસ PQ, જે અહીંયાથી મેં લીધા છે. ઓકે, અને OQ ને લખી દઉં છું, બરાબર 1 ને લખી દઉં છું. PQ જુઓ, PQ આવી ગયો મિત્રો, છે ને તમારી જોડે 24, તો અહીંયા લખી દઈએ 24. તો OQ બરાબર 24 ને કેટલા થશે મિત્રો? 25. તમે પાયથાગોરસના પ્રમેયનો પણ ઉપયોગ કરી શકો છો ફરીવાર. ઓકે, તો અહીંયા કેટલા થશે? 25 સેમી. ઓકે, કેટલા થશે? 25 સેમી. ખબર પડી મિત્રો? હવે આપણને જે શરતો કીધી હતી તે જોઈએ. શાનું મૂલ્ય જોવાનું છે? સાઇન ક્યુ નું. તો સાઇન ક્યુ બરાબર, ચલો સાઇન બરાબર શું થશે? સામેની બાજુ છેદમાં કર્ણ થાય. ઓકે સર, થાય. ઓકે, તો સામેની બાજુ ક્યુ માટે જોવાની છે, તો ક્યુ ને થીટા લઈએ, સામેની બાજુ શું થશે? 7. કર્ણ મિત્રો શું થશે? 25. તો અહીંયા લખી દઈશ 25. ઓકે, અને બીજું શું કીધું હતું મિત્રો? cos q. તો અહીંયા લખીશ cos q બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ થાય મિત્રો. ચલો પાસેની બાજુ શું છે અહીંયા cos q ની? 24. અને મિત્રો કર્ણ શું છે? 25. ઓકે મિત્રો.